Surat શહેરના ભટાર ચાર રસ્તા ખાતે આવેલા ફ્લાયઓવર બ્રિજ પર ભૂવો પડતા તંત્રની કામગીરી સામે ફરી પ્રશ્નાર્થ ઊભો થયો છે. તહેવારના દિવસોમાં વાહન વ્યવહાર વધારે રહે છે, ત્યારે આ પ્રકારની ખામીઓ અકસ્માતને આમંત્રણ આપી શકે છે. સ્થાનિક લોકોના જણાવ્યા અનુસાર તંત્રને અવારનવાર જાણ કરવા છતાં કોઈ કાર્યવાહી થઈ નથી. સુરતની જેમ બ્રિજ સિટી તરીકે ઓળખાતી મુંબઈ પછીની સૌથી વધુ બ્રિજ ધરાવતી સિટી તરીકે સુરતમાં ફ્લાયઓવરની યોગ્ય કાળજી લેવાતી નથી, જે ભટાર બ્રિજની હાલત પરથી સ્પષ્ટ થાય છે.
સુરત શહેર સ્માર્ટ સિટી તરીકે ઓળખવામાં આવી રહ્યું છે અને બ્રિજ સિટી તરીકે પણ ઓળખવામાં આવી રહ્યું છે, ત્યારે બ્રિજ પર ખાડા પડવાની ઘટના સામે આવી છે. જે રીતના અત્યારે જોઈ શકાય છે કે બ્રિજ પર જ ભૂવો પડ્યો છે. અત્યારે ભટાર બ્રિજ જે છે તે અત્યારે ભૂવો પડવાની ઘટના જે છે તે સામે આવી છે, પરંતુ માત્ર ને માત્ર અધિકારીઓ દ્વારા અને કર્મચારીઓ દ્વારા જે માટીઓ જે છે તે નાખવામાં આવી છે, પરંતુ જે ભૂવો પડ્યો છે તેનું પુરાણ કરવામાં નથી આવ્યું. અકસ્માતનો ભય જે છે તે ચોક્કસપણે જોવા મળી રહ્યો છે. ભટાર ચાર રસ્તાથી ફ્લાયઓવર બ્રિજના રોડ પર નાનો ભૂવો પડ્યો હતો, પરંતુ આ ભૂવાને મોટું સ્વરૂપમાં થતા વાર નહીં લાગે. ભૂવો પડ્યો એવો પડ્યો કે ઉપરથી નીચે સુધી દ્રશ્યો દેખાઈ રહ્યા છે. તેમ છતાં તંત્રને હજુ સુધી ગાબડું નહીં દેખાતા તહેવાર અને અકસ્માતની ભીતિ જોવા મળી રહી છે. બ્રિજ સિટી સુરતમાં બનેલા બ્રિજ પર યોગ્ય નિરીક્ષણ થતું નથી, જેનું ઉદાહરણ ભટાર ફ્લાયઓવર બ્રિજ પર જોવા મળી રહ્યું છે. ત્યારે જે રીતના સુરત જે છે તે અત્યારે બ્રિજ સિટી તરીકે ઓળખવામાં આવી રહ્યું છે, પરંતુ બ્રિજ સિટી તરીકે ઓળખાતું સુરત શહેરની અંદર તે અત્યારે જે રીતના તહેવારોના ટાણે જે છે તે બ્રિજ પર જ ભૂવો પડ્યો છે, ત્યારે મોટી સંખ્યામાં લોકોની આ બ્રિજ પરથી અવર જવર થતી હોય છે. ત્યારે માત્ર અહીં જે બેરીકેડ મૂકવામાં આવ્યા છે અને ખાસ કરીને અધિકારી અને કર્મચારીઓ દ્વારા સંતોષ માની લેવામાં આવ્યો છે, પરંતુ યોગ્યપણે કામગીરી જે છે તે કરવામાં નથી આવી. આ કોન્ટ્રાક્ટરો દ્વારા જે બ્રિજ પર જે રોડ બનાવવામાં આવ્યો છે તેની હલકી ગુણવત્તા વાપરવામાં આવી હોય તેવાના જ કારણે આવી સ્થિતિ જે છે તે જોવા મળતી હોય છે. ત્યારે સુરતના ભટાર વિસ્તાર જે બ્રિજ મોટી સંખ્યામાં વાહનો જે છે તે પસાર થતા હોય છે. નાનો ભૂવો દેખાઈ રહ્યો છે, પરંતુ મોટું સ્વરૂપ ધારણ કરે તો નવાઈની વાત નહીં. તેને લઈને હાલ તો સ્થાનિક ઝોનના અધિકારીઓ મૌન જોવા મળી રહ્યા છે, પરંતુ મીડિયામાં અહેવાલો બાદ હવે તંત્ર આખરે જાગશે અને કામગીરી પણ કરવામાં આવશે. સાઈ જગતાપ, GSTV Surat.